આ સભાના મંચ પર બિરાજમાન આપણા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનનીય રામભાઈ સોલંકી, પ્રદેશ કોંગ્રેસ સમિતિ મહિલા કોંગ્રેસના અધ્યક્ષા બેન ગીતાબેન પટેલ, આપણા પ્રભારી અને પૂર્વ ધારાસભ્યશ્રીઓ આદરણીય નાથાભાઈ પટેલ, માનનીય બાબુજીભાઈ ઠાકોર, આપણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ પ્રમુખશ્રી, આપણા તમામ મંચસ્થ આગેવાનો અને આપ સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને સાથી યુવાન મિત્રો, અત્યારે કોઈ ચૂંટણી પણ નથી, કોઈના મત પણ નથી લેવાના અને હમણાં કોઈ સરકાર પણ બદલી દેવાની નથી. આ ગુજરાતની જનતાએ બે હજાર બાવીસમાં ચૂંટણી થઈ ત્યારે એકસો છપ્પનની બહુમતી સાથે આ સરકાર બનાવી હતી અને અત્યારે સંખ્યા વધીને એકસો બાસઠ થઈ ગઈ છે. દિલ્હીમાં પણ એમની સરકાર છે. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી બધી જ જગ્યાએ આજે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એટલે જે પણ કામ કરવા હોય, જે પણ યોજનાઓ લાવી હોય, જે પણ રાહતો આપવી હોય, જે પણ કરવું હોય, એના માટે બધી જ સત્તા આજે ભારતીય જનતા પાર્ટીની સરકારો પાસે છે. પહેલાં તો પેલી થપ્પડની જાહેરાત બતાવતા હતા ને કે કેન્દ્ર સરકારની ખેડૂતોને થપ્પડ, કેન્દ્ર સરકારની ગુજરાતને થપ્પડ. હવે કોને થપ્પડ મારે છે? હવે તો ભાજપની સરકાર એક એક ગુજરાતના ખેડૂતોને થપ્પડ મારે છે, એક એક ગુજરાતના યુવાનને થપ્પડ મારે છે, એક એક ગુજરાતની ગૃહિણીને થપ્પડ મારે છે, એક એક ગુજરાતના વાસીને થપ્પડ મારે છે. અને ઓછી નથી મારતી, રોજ મારે છે. કારણ કે આજે ગુજરાતમાં હાલત એવી છે કે જેને ખેડૂતને આપણે જગતનો તાત કહીએ, એ જગતનો તાત આજે આર્થિક રીતે પાયમાલ થયો છે, દેવાદાર થયો છે અને દેવાના ડુંગર નીચે દબાઈને આજે આત્મહત્યા કરવા માટે મજબૂર થયો છે. તુષારભાઈએ કીધું એમ કોંગ્રેસની સરકાર હતી, ખેડેની જમીનનો કાયદો પણ લાયા. જે ગણોતિયા હતા, ખેતર મજૂર હતા, એમાંથી ખેતરના માલિક બનાયા, સાત બારની નકલમાં નામ લખાયું. ત્યાર પછી અનેક સિંચાઈની યોજનાઓ બનાવી, સબસિડીવાળું ખાતર આપ્યું, બિયારણ આપ્યું, ટેકનોલોજી આપી, કૃષિ યુનિવર્સિટીઓ બનાવી, આધુનિક ખેતીનું ગ્રીન રિવોલ્યુશન કર્યું.
અને જ્યારે તકલીફ પડી ત્યારે ખેડૂતોના એકોતેર હજાર કરોડ રૂપિયાના દેવા માફ પણ કોંગ્રેસની સરકારે કર્યા. અને આજે એ ખેડૂત એક બાજુ ખાતરની લાઈનમાં ઊભો છે, એક બાજુ નકલી બિયારણથી છેતરાય છે અને કુદરત રૂઠે ત્યારે આખો પાક બરબાદ થઈ જાય અને પાક વીમો ન હોવાના કારણે આજે આર્થિક રીતે પાયમાલ થાય છે. સરકાર પાસે મદદ માગે છે, સરકાર પાસે આશા રાખીને બેઠો છે કે આ મારા તકલીફના સમયમાં આ સરકાર મારી મદદે આવશે, પણ સરકાર પેકેજના નામે પડીકું આપે છે. અમે સૌરાષ્ટ્રમાં હું તુષારભાઈ કિસાન આક્રોશ યાત્રામાં હતા, એ જ વખતમાં કમોસમી વરસાદના અનેક નુકસાનીના ખેતરોમાં જવાની તક મળી, અનેક ખેડૂતોને મળ્યા. બધા જ ખેડૂતોની રજૂઆત હતી કે એક વીઘે ઓછામાં ઓછું પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયું છે. એક વીઘે પચાસ હજારના નુકસાની સામે આ પેકેજના નામે જે પડીકું આપ્યો એમાં પાંત્રીસો રૂપિયા મળવાના છે. હું માનું છું કે બે ઠેલી ડીએપી આવે, અઢારસો થઈ ગયા, તેમાં સો રૂપિયા ખૂટે. એટલે પેકેજના નામે પડીકું આપ્યું, પચાસ હજારની નુકસાની સામે પાંત્રીસો રૂપિયા આપ્યા, તો ખેડૂત આત્મહત્યા ના કરે તો શું કરે? અને એ ખેડૂતોને જે આક્રોશ છે, તકલીફ છે, દર્દ છે, એને વાચા આપવા માટે આ જન આક્રોશ યાત્રા લઈને નીકળ્યા છે. અહીંયા યુવાનોના રોજગારની વાત થઈ. નરેન્દ્ર મોદીના જુદા જૂના ભાષણો સાંભળીએ કે દર વર્ષે બે કરોડ યુવાનોને રોજગાર આપીશું. આજે કેટલા લોકોને મળે છે? શિક્ષણ મોંઘું થયું, મોંઘું શિક્ષણ લીધા પછી નોકરી લેવા જઈએ છે તો સરકારી પરીક્ષાઓના પેપરો ફૂટી જાય. એક વાર બે વાર નહીં, પચીસ વખત પેપરો ફૂટે. ઇન્ટરવ્યૂ માટે જાય તો ઇન્ટરવ્યૂમાં તમારી જાતિ પૂછીને માર્ક મૂકવામાં આવે છે. અને સરકારી પદોની લાખો જગ્યાઓ ખાલી હોવા છતાં ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગના નામે ગુજરાતના યુવાનોનું શોષણ કરવામાં આવે છે. અને એ યુવાનો ટેટ ટાટનો યુવાન હોય કે બીજા બધી જ પરીક્ષાઓ આપનારા યુવાનો હોય, ગાંધીનગરમાં જ્યારે પોતાના હક અધિકાર માટે આંદોલન કરવા જાય તો આજ ગુજરાતની પોલીસ એને રસ્તા પર ઢસડી ઢસડીને દંડાવારી કરે છે. એ ગુજરાતના યુવાનોનો જે આક્રોશ છે, જે પીડા છે, દર્દ છે, એને વાચા આપવા માટે આ જન આક્રોશ યાત્રા છે. અહીંયા બહેનો બેઠી છે, ગીતાબેને બહેનોની ચિંતા કરી મોંઘવારીની. બે હજાર ચૌદની ચૂંટણીનું સૂત્ર હતું, બહુત હુઈ મહેંગાઈ કી માર, અબકી બાર મોદી સરકાર, સો દિવસમાં મોંઘવારી ઘટાડીશું. આજે અગિયાર વર્ષ થઈ ગયા, ગેસનો બોટલ કોંગ્રેસના રાજમાં સાડી ત્રણસો ચારસો રૂપિયાએ મળતો તો આજે બારસો રૂપિયે થયો. એ બહેનોને ઘર ચલાવવાનું મુશ્કેલ છે, બે છેડા મળતા નથી. એક બાજુ છોકરાઓને ફી ભરવાના પૈસા ના હોય, એક બાજુ દવાખાનું આવે તો મોંઘા દવાખાની ફી ભરવાના પૈસા ના હોય અને ઘર ચલાવવાનું મુશ્કેલ છે. ગૃહિણીઓનો જે પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટેની આ યાત્રા છે. અને ખાસ કરીને હમણાં આવતા હતા આપણે હિંમતનગરથી, તો પેલા બુટલેગરો અને ભાજપના મળતિયાઓ ભેગા થઈ અને પોલીસના નામે વિરોધ કરવા આવ્યા હતા. મેં જોયા કે પોલીસ પરિવારના તો કોઈ હતા નહીં, ભાજપના હોદ્દેદારો હતા અને બીજા બુટલેગરોએ મોકલેલા લોકો હતા. પણ વિરોધ શેનો કરે છે? આજે મારે તમને પૂછવું છે કે તમારા વિસ્તારમાં દારૂ મળે છે કે નથી મળતો? કેટલાના વિસ્તારમાં મળે? હાથ ઊંચો કરો તો. પાણી ના મળે ગુજરાતમાં, પણ દારૂ તો હવે હોમ ડિલિવરી મળે. અને કદાચ હવે તો પેલું ગૂગલનું લોકેશન નાખો ને તો ફોન કરવાની જરૂર ના પડે, લોકેશન પર સીધી જ ડિલિવરી થાય. અને આ દારૂની જોડે જોડે જે ડ્રગ્સની બધી વધી છે એના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થઈ ગયું. આ ગુજરાતના યુવાનો નાની ઉંમરે મોતના મુખમાં ધકેલાય છે. આપણી બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા થાય છે. અને એ પરિવારે જ્યારે આ યાત્રાની શરૂઆત થઈ ધીમાથી, ત્યારે થરાદ ખાતે રજૂઆત કરી કે અમારા વિસ્તારમાં પાણી નથી આવતું પણ દારૂની રેલમછેલ છે. પોલીસને અમે વારંવાર કહેવા જઈએ છીએ પણ પોલીસ હપ્તા લે છે એટલે કોઈ કાર્યવાહી નથી કરતી. અને એ રજૂઆત સાંભળીને આપણા ધારાસભ્ય જિજ્ઞેશભાઈને પોલીસ સ્ટેશન મોકલ્યા. ત્યાં જઈને જે રજૂઆતો કરી એ જિજ્ઞેશભાઈની રજૂઆત નથી, પણ આખા ગુજરાતની માતાઓ બહેનોનું જે દર્દ હતું એ દર્દની રજૂઆત હતી. અને સરકારમાં બેઠેલા મુખ્યમંત્રી કે ગૃહમંત્રીમાં એક છાંટાની જો શરમ હોત તો આ રજૂઆત સાંભળીને એણે સામેથી કહેવું જોઈતું હતું કે જે પોલીસ સ્ટેશનમાં એક ટીપું પણ દારૂ મળશે, આ ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે, એક ટીપું પણ દારૂ મળ્યો તો એ પોલીસ સ્ટેશનના બધાને સસ્પેન્ડ કરી દઈશ, એવું એણે ઓર્ડર કરવો જોઈતો હતો. પણ જાણે પેલા બુટલેગરોની વકીલાત કરતા હોય, જાણે પેલા હપ્તાખોરો એમના ભાગીદારોનો બચાવ કરતા હોય, જે ઉઘરાણું કરનારા વહીવટદારો હોય, એને બચાવવાની ભાષામાં એમ કે કે કોંગ્રેસના ધારાસભ્યો સંસ્કારી નથી.
આ દારૂ ડ્રગ્સના પૈસા લઈ અને ગાંધીનગરમાં બેઠા બેઠા ઉત્સવોને તાઇફા કરો. જે ભાજપના મળતિયાઓ પાસે સાયકલના ઠેકાણા નતા એ આજે મોટી મોટી મર્સિડીઝ ને ફોર્ચ્યુનર ગાડીઓમાં ફરતા થયા. એ હપ્તાખોરીના રાજને કારણે થયા છે, ભ્રષ્ટાચારને કારણે થયા છે. અને એ ગુજરાતના લોકોનો જે આક્રોશ છે એને વ્યક્ત થાય, એની રજૂઆત થાય, એના માટે વિરોધ થાય, તો એનો અવાજ દબાવવા માટે પોલીસના નામે વિરોધ કરવા નીકળ્યા છે. અરે ભાઈ, સાચો પોલીસ તો જઈને પૂછો કે જ્યારે એના શપથ લે છે ત્યારે કોઈ પણ નાત જાત ધર્મના ભેદભાવ વગર સંવિધાનની રક્ષા માટે પ્રજાના એક સાચા સેવક અને પ્રજાના એક સાચા રક્ષક તરીકે કામ કરવાના શપથ લે છે. અને સાચો પોલીસવાળો હોય, એ કોન્સ્ટેબલ હોય, એએસઆઈ હોય, પીએસઆઈ હોય કે કોઈ પણ કક્ષાનો અધિકારી હોય, જે પ્રમાણિક છે, સાચો છે, પ્રજા માટે કામ કરે છે, એને કોઈનો ડર લાગતો નથી. પણ જે પેલા વહીવટદારો છે, જે હપ્તા લેનારા છે, જે હપ્તા ગાંધીનગર પહોંચાડનારા છે, એવા લોકોને હવે બીક લાગવા માંડી છે કે હવે કોંગ્રેસ પાર્ટી આ દારૂ ડ્રગ્સનો મુદ્દો લઈને આવશે, આ લોકોને ખુલ્લા પાડશે, આ આવક બંધ થઈ જશે, તો આપણે પેલા જલસા કરીએ છીએ, પૈસા ક્યાંથી આવશે? અને ગાંધીનગરમાં બેઠેલા લોકોને લાગે છે કે દર મહિને નીચેવાળા તો દસ ટકા પૈસા ખાય છે, પણ નેવું ટકા જે હપ્તો આવે છે તો ગાંધીનગર પહોંચે છે. આજે ગામે ગામ બુટલેગરો ખુલ્લેઆમ કહી રહ્યા છે કે જેને કહેવું હોય, જ્યાં રજૂઆત કરવી હોય કરો, મારો હપ્તો તો છેક ગાંધીનગર પહોંચે છે, મારો કોઈ વાળ પણ વાંકો કરવાનો નથી. એવી શેખી ગામે ગામના બુટલેગરો મારે છે. એટલા માટે મારે છે કે ગાંધીનગરમાં જેની જવાબદારી છે રાજ્યનો ગૃહમંત્રી આજે બુટલેગરોનો વકીલ હોય એવી ભાષામાં વાત કરે છે. હમણાં અહીંયા આગળ આપણે હિંમતનગર વિરોધ કર્યો. મેં બહેનોને પૂછ્યું કે બહેનો, દારૂ વેચાય છે બરોબર છે? તો એનો એમની પાસે જવાબ નહોતો. મેં કીધું કે આ ડ્રગ્સના લીધે તમારા છોકરાઓ ભવિષ્ય બરબાદ થશે એવું તમે ઈચ્છો છો? તો એનો એમની પાસે કોઈ જવાબ નહોતો. મેં કીધું કે ગામે ગામ દારૂ વેચાય છે, હપ્તા લેવાય છે, તમને ખબર છે? તો એનો કોઈ એમની પાસે જવાબ નહોતો. મેં પૂછ્યું કે તમારામાંથી કેટલા લોકો પોલીસ પરિવારના છે?
તો બધા મોડું સંતાડતા હતા. એનો સ્પષ્ટ મતલબ છે કે જે સાચો પ્રમાણિક પોલીસવાળો છે એને આનાથી કોઈ ચિંતા નથી, પણ જે ભ્રષ્ટાચારીઓ છે, હપ્તા લેનારા છે અને હપ્તા ગાંધીનગરમાં પેલા ગૃહમંત્રી કે સરકારને પહોંચાડનારા છે, એમના પેટમાં તેલ રેડાયું છે અને એ લોકો આ કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો વિરોધ કરવા માટે રસ્તા પર આવ્યા હતા. પણ અમે આવકારીએ છીએ, આ તો લોકશાહી છે, તમે આવો, ખુલ્લામાં વિરોધ કરો, જાહેરમાં કોઈ પણ ગામના કોઈ પણ ચોકમાં આવો ચર્ચા કરવા માટે અમારો કોંગ્રેસનો એક એક આગેવાન તૈયાર છે. અમે જ્યારે પોલીસવાળાને જરૂર પડી હોય, એની ભરતીમાં ભ્રષ્ટાચાર થયો હોય, એના પેપર ફૂટ્યા હોય, અનામતની વાત આવી હોય, દરેક વખત અમે ગુજરાતના સામાન્ય પોલીસવાળાનો અવાજ બન્યા છે. અને આજે પણ સલામ કરીએ છીએ જે પ્રમાણિક પોલીસવાળા છે એને, પણ જે ભ્રષ્ટાચારીઓ છે, હપ્તાખોરો છે, વહીવટદારો છે, એને છોડવામાં નહીં આવે એ પણ આજે ડંકાની ચોટ પર એટલી જ મજબૂતાઈથી કહીએ છીએ. હમણાં ગઈકાલે અંબાજી હતા, તુષારભાઈને બધા અમે હતા, દર્શન કરીને માતાજીના ચરણોમાં શીશ ઝુકાવીને બહાર આવ્યા. બધી બહેનો મળવા આવ્યા. વર્ષોથી જે ઘરમાં રહેતા હતા બાપ દાદાના વખતથી, એ ઘરો પર આ ભારતીય જનતા પાર્ટીની સરકારે બુલડોઝર ફેરવી દીધું. બધાને ઘર બાર વગરના કરી દીધા, કડકડતી ઠંડીમાં ખુલ્લામાં રહેવા માટે મજબૂર કર્યા. મેં એમને પૂછ્યું કે બીજો શું પ્રશ્ન છે? તો કે સાહેબ, દારૂ એટલો બધો વેચાય છે, દારૂડિયાઓ એટલા બધા હેરાન કરે છે, અમારું જીવવું મુશ્કેલ થઈ ગયું છે. આજે સવારે જ રામભાઈ, તુષારભાઈ બહેન પણ બેઠા હતા. અહીંયા ઈડરથી એક બહેન આવ્યા, એના પર ઘરમાં કોઈ બીજું છે નહીં, દારૂ પીને કોઈ ગુંડાઓ આવે છે અને એને એટલી હેરાનગતિ કરે છે અને એટલો બધો માર માર્યો હતો ને એની ફરિયાદ પોલીસ આજ દિન સુધી લેતી નથી. ત્યારે એ લોકોની જે તકલીફ છે, પીડા છે, દર્દ છે, અને અમે અંબાજીમાં કીધું કે આ રાજ્યના મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કે આખી ભાજપની સરકાર અને આખી ભાજપની પાર્ટી જે પોતાના હિન્દુત્વના નામે મત લે છે, એ પાર્ટીના લોકોને, મુખ્યમંત્રીને, ગૃહમંત્રીને કહેવા માંગીએ છીએ કે આખા ગુજરાતમાંથી તો તમે હપ્તા લેવાનું બંધ નહીં કરો, આખા ગુજરાતમાં તો તમે દારૂ બંધ નથી કરવાના, પણ કમસે કમ આ ભગવાનના ધામો છે એને તો છોડો. અંબાજી છે, દ્વારકા છે, સોમનાથ છે, ડાકોર છે કે ગિરનારનો પાવાગઢ હોય કે સારંગપુર હોય કે ખોડલધામ હોય કે ઉમિયાધામ હોય, આવા ભગવાનના જે ધામ છે, જ્યાં હિન્દુ આસ્થાના કેન્દ્રો છે, જ્યાં આખા વિશ્વમાંથી લાખો કરોડો લોકો શ્રદ્ધા લઈને આવે છે, એવી જગ્યાએ તો દારૂ બંધ કરાવો, એટલો તો હપ્તો છોડો. પેલી ડાકણાઈ ચાર ઘર છોડ દેતી હોય, પણ આ હપ્તા લેનારી સરકાર એવા હિન્દુ ધાર્મિક આપણા સ્થાનો છે ત્યાંથી હપ્તો લેવાનું પણ ચૂકતા નથી. આ એનો જે આક્રોશ છે એને વાચા આપવા માટે આપણે જન આક્રોશ યાત્રા લઈને આવ્યા છે. મારી આપ સૌને વિનંતી છે કે અહીંયા પણ ઘણા બધા પ્રશ્નો છે. અહીંયા આગળ આપણે હિંમતનગરમાં હાડાનું આંદોલન ચાલે છે. ખેડૂતોની જમીન જબરજસ્તી કબજા લેવામાં આવે છે, સંપાદન કરવામાં આવે છે. થોડા સમય પહેલાં આપણે બધાએ જોયું કે ખેડૂતોની સાથે સાથે પશુપાલકો પણ હેરાન પરેશાન છે. એ પશુપાલકો એના જે દૂધનો ભાવ માગવા જાય ત્યારે એની પર લાઠીચાર્જ થાય છે. અશોક ચૌધરી જેવા એક પશુપાલકનું મોત પણ થાય છે, શહીદી પણ વોરે છે. તેમ છતાં સરકારના પેટનું પાણી હાલતું નથી. અહીંયા અકસ્માતો થાય છે વારંવાર. અહીંયા કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે, યુવાનોને રોજગાર નથી મળતો. આ બધા જ જે પ્રશ્નો તમારા પણ છે એને વાચા આપવા માટે આ જન આક્રોશ યાત્રા છે. ત્યારે મારી આપ સૌને વિનંતી છે કે આજે તો આપ સૌ એને આવકારવા આવ્યા છો, આવનારા દિવસોમાં આ જ વાતને, આ જ લડાઈને આપણે એક એક ઘર સુધી લઈ જવી છે. લોકોની વચ્ચે જઈશું, એના પ્રશ્નો, તકલીફો, સમસ્યાને સાંભળીશું, સમજીશું અને એના માટે લડાઈનું નેતૃત્વ લઈશું. તો સો ટકા આજે ગુજરાતની જનતા જે હેરાન પરેશાન છે એ બે હજાર સત્યાવીસમાં પરિવર્તન લાવવાની તૈયારી કરી ચૂકી છે. ત્યારે એની શરૂઆત આપણા વિસ્તારથી કરીએ અને એના માટે સૌથી પહેલું આ એસઆઈઆરની મતદાર યાદીની કાર્ય અત્યારે જે કાર્યક્રમ ચાલે છે એમાં રસ લઈને એક પણ મતદાર રહી ના જાય, એક પણ સાચો મતદારનો મત આ લોકો ચોરી ના કરી જાય અને એક પણ ખોટો મતદાર દાખલ ના કરી જાય એની કાળજી રાખજો. એ જ વાત સાથે બધાનો રામસિંહભાઈ, બેચરસિંહભાઈ.
શ્રી રામભાઈ સોલંકી, પૂર્વ પ્રમુખ શ્રી અશોકભાઈ પટેલ, આપણી વચ્ચે ઉપસ્થિત પૂર્વ ધારાસભ્યશ્રીઓ શ્રી બાબુજીભાઈ ઠાકોર, શ્રી નથાભાઈ પટેલ, પ્રાંતિજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી રામસિંહભાઈ, આ વિસ્તારના આગેવાન ભાઈ શ્રી બેચરસિંહજી, મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બેન શ્રી બિંદુબા, ભાઈ શ્રી કલ્પેશભાઈ, ઉપસ્થિત સૌ આગેવાનો, ભાઈઓ બહેનો, યુવા દોસ્તો. ગીતાબેને કીધું કે ખેડૂતનું દાવ દેવું સંપૂર્ણ નાબૂદ ના થાય ત્યાં સુધી ખેડૂત બેઠો થઈ શકે એમ નથી. તો મને યાદ આવ્યું, બે હજાર આઠમાં હું દિલ્હીમાં સાંસદ હતો. તમારા સાબરકાંઠાથી મધુસૂદનભાઈ મિસ્ત્રી સાહેબ પણ મારી જોડે સંસદ સભ્ય હતા. અને એ વખતે દિલ્હીમાં કોંગ્રેસની સરકાર હતી, યુપીએ સરકાર હતી, જેના અધ્યક્ષ શ્રીમતી સોનિયા ગાંધી હતા અને વડાપ્રધાન મનમોહનસિંહ સાહેબ હતા. એ વખતે સરકારે નક્કી કર્યું કે ભાઈ આપણે ખેડૂતને ફરી બેઠો કરવો છે ને એના માટે સાઠ હજાર કરોડ રૂપિયા ખર્ચીને પણ ખેડૂતનું દેવું નાબૂદ કરવું છે, એવો સરકારે નિર્ણય લીધો. અને સમગ્ર દેશમાંથી ખેડૂતોના આંકડા મંગાવ્યા કે ભાઈ છેલ્લા દસ વર્ષમાં કેટલા ખેડૂતો મુદત વીતી બાકીદાર છે ને કેટલાને કેટલું દેવું છે, તો એ આંકડો આવ્યો એકોતેર હજાર કરોડ રૂપિયાનો. હવે સરકારે નક્કી કર્યું હતું સાઠ હજાર કરોડ, રકમ થઈ ગઈ એકોતેર હજાર કરોડ. તો નાણાં વિભાગે એમ કીધું કે સાહેબ આપણે એક કામ કરો, એમ કે દસ વર્ષની જગ્યાએ આઠ વર્ષના દેવા નાબૂદ કરીએ તો સાઠ હજારમાં પૂરું થઈ જાય. તો શ્રીમતી સોનિયા ગાંધીને મનમોહન સિંઘે એમ કીધું કે ભાઈ આ ખેડૂતને બેઠા કરવા માટેની વાત છે, એમાં હિસાબ ના કરવાનો હોય, રૂપિયા ના ગણવાનો હોય, સરકારના અગિયાર હજાર કરોડ જતા હોય તો ભલે જાય, પણ દસ વર્ષનું દેવું નાબૂદ કરવું છે ને એ સરકારે યુપીએ સરકારે કર્યું હતું, કર્યું હતું કે નહોતું કર્યું? એટલે સરકારની ઈચ્છા શક્તિ હોય તો સરકાર ધારે એ કરી શકે છે, પણ સરકારની ઈચ્છા શક્તિ જ ના હોય તો કશું થાય નહીં. ઘણા બધા લોકો એવી વાત કરે છે કે આ મોદી સાહેબ જેવા કોઈ વડાપ્રધાન નહીં, એમ કે અગિયાર વર્ષમાં એમ કે જે કોઈએ નહોતું કર્યું એ કામ કરી બતાવ્યું. મારે એમને પૂછવું છે કે બે હજાર ચૌદ સુધી હું બી સરકારમાં પ્રધાન હતો દિલ્હીમાં. બે હજાર ચૌદ સુધી ભારત સરકારનું દેવું પંચાવન લાખ કરોડ હતું. એ પંચાવન લાખ કરોડનું દેવું એટલા માટે હતું કે અંગ્રેજો જ્યારે આપણને આઝાદ કરીને ગયા ત્યારે બધું ખાલી કરીને ગયા હતા, અહીંયા કશું મૂકીને ગયા નહોતા. એવા સંજોગોમાં જવાહરલાલ નહેરુ વડાપ્રધાન બન્યા અને પછી કૃષિ યોજનાઓ લાવ્યા, ભાખરા નાંગલ જેવા, નર્મદા જેવા ડેમોના ખાતમુહૂર્ત કર્યા, ડેમો બનાવ્યા, લાખો કિલોમીટરની રેલવે લાઈનો બિછાવી, ઓએનજીસીને બીપીસીએલને એચપીસીએલ જેવી રિફાઇનરીઓ બનાવી, એઇમ્સ જેવી હોસ્પિટલ બનાવીને મેડિકલ કોલેજો બનાવી, એન્જિનિયરિંગ કોલેજો બનાવી, યુનિવર્સિટીઓ બનાવી, એરપોર્ટો બનાવ્યા, રેલવે સ્ટેશનો બનાવ્યા. આ બધું કરતાં કરતાં સડસઠ વર્ષમાં પંચાવન લાખ કરોડ ભારત દેશનું દેવું થયું. આજે આપણે સાહેબ આવ્યા ને, સાહેબને હજી અગિયાર વર્ષ જ થયા છે. આજે ભારત દેશનું દેવું કેટલું છે? એકસો છ્યાસી લાખ કરોડ. સાહેબે અગિયાર વર્ષમાં દેવું ત્રણ ગણું પહોંચાડી દીધું છે. હવે ત્રણ ગણું પહોંચાડીને તમને મને ફાયદો થયો હોય તો હું એમનો વિરોધ ના કરું, પણ બે હજાર ચૌદમાં અમારી સરકાર છપ્પન રૂપિયા ડીઝલ આપતી હતી, સાહેબ આજે બાણું રૂપિયા આલે છે. વાત સાચી છે કે ખોટી છે? અમારી સરકારમાં એકોતેરથી બોતેર રૂપિયા લીટર પેટ્રોલ મળતું હતું, સાહેબે પેટ્રોલને સેન્ચુરી મરાવી દીધી.
અમારી સરકારમાં ત્રણસો પચાસ રૂપિયે ગેસનો બાટલો મળતો હતો, સાહેબે એને અગિયારસો ને બારસો એ પોકાડી દીધો. અમારી સરકાર હતી બે હજાર ચૌદ સુધી, ત્યારે સોનાનો તોલાનો ભાવ એકવીસથી ચોવીસ હજાર હતો, સાહેબે એને સવા લાખે પહોંચાડી દીધો છે. તો આટલું દેવું કર્યા પછી આપણા ભાગમાં આવ્યું શું, એ આપણે હવે વિચારવાનો સમય આવી ગયો છે. એ વિચારવાનો સમય એટલા માટે આવી ગયો છે કે હમણાં એસઆઈઆર એટલે કે મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. તમે બે હજાર ચૌદમાં લોકસભામાં મત આપ્યો હોય તો પણ તમારે ફોર્મ ભરવું ફરજિયાત છે ને ફોર્મ સાથે તમારો હાલનો ફોટો બી લગાડવો ફરજિયાત છે. જો આ કામ તમે કે હું નહીં કરીશું તો તમારા ને મારા નામ મતદાર યાદીમાંથી નીકળી જશે, તો ભવિષ્યમાં આપણે કોઈ ચૂંટણી પણ નહીં લડી શકીએ અને ભવિષ્યમાં આપણને કોઈ સરકારી લાભો પણ નહીં મળે. જે અત્યારે મફત અનાજ મળી રહ્યું છે, લોકોને આવાસ યોજનાનો લાભ મળી રહ્યો છે, લોકોને વિધવા પેન્શન મળી રહ્યું છે, લોકોને વૃદ્ધ પેન્શન મળી રહ્યું છે, આવી કોઈ પણ સરકારી યોજનાનો લાભ મળશે નહીં. એટલા માટે મારી તમને સૌને વિનંતી છે કે પહેલાં પોતાનું, પછી ઘરનાનું, પછી પાડોશીનું, ને જે લોકો ચૂંટણી લડવા ઈચ્છતા હોય એ તાલુકા પંચાયતની લડવા હોય તો તાલુકા પંચાયત સીટ વાઇઝ આ પ્રક્રિયામાં સાથ સહકાર આપે, જિલ્લા પંચાયત લડવા માંગતા હોય તો જિલ્લા પંચાયત અને વિધાનસભા લડવા માંગતા હોય તો વિધાનસભામાં આ મતદાર સુધારણા યાદીમાં કોઈ મતદાર રહી ના જાય એ પ્રકારનું કામ આપણે કરવું પડશે. જો તમારો મત અધિકાર જતો રહ્યો તો તમને કોઈ પૂછવાય નહીં આવે, સમજી લેજો આ વાત. મત અધિકાર જ નહીં હોય તો કોઈને તમારી જરૂર જ નથી, પછી તમે જીવો કે મરો કોઈને પછી પડેલી બી નથી. આ મત અધિકાર હશે તો પાંચ વર્ષે તો પેલો મત માગવા આવશે, પછી એ તાલુકા પંચાયતની ચૂંટણી હોય, વિધાનસભાની હોય કે લોકસભાની હોય, તો પાંચ વર્ષમાં ત્રણ વાર તો તમને પૂછવા આવશે, પણ મત અધિકાર જ નહીં હોય તો કોઈ પૂછવા આવશે નહીં. કારણ કે ગઈકાલની જ વાત કરું, અંકલેશ્વરના એક બેન એના પતિ સાથે ને બે છોકરા સાથે ગાંધીનગર સુધી આવી ગયા. કેમ? કારણ કે એની પાસે રેશન કાર્ડ હતું, પણ એનું સસ્તા અનાજની દુકાનવાળા અનાજ નહોતું આપતો. ઘણી બધી ફરિયાદો કરી બેને ત્યાં, પણ કોઈ મચક ના મળી, એટલે હારી થાકીને બેન ગાંધીનગર સુધી પહોંચી ગયા. હવે ત્યાં અંકલેશ્વરના સાંભળતા હોય એનું ગાંધીનગરમાં સાંભળે એવું તો કોઈ આપણે વિચારી બી ના શકીએ ને. તો બિચારા બેન એટલા એ થઈ ગયા કે ત્યાં સ્વર્ણિમ સંકુલમાં જ એણે દવા પી લીધી, એટલે આખું તંત્ર દોડતું થઈ ગયું, એમ્બ્યુલન્સ આવી ગઈ, એને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી ને પેપરમાં બી આવી ગયું, એટલે બેનને અનાજ તો મળી જશે. પણ આપણા બધાની એવી તૈયારી છે ઝેરી દવા પીવાની? બેન તો બચી ગયા, આપણે ટપકી ગયા તો એના કરતાં આવા લોકો જે સાંભળતા ન હોય એને જ બદલી કાઢીએ તો એ સીધો રસ્તો છે કે મરવા કરતાં તો સીધો રસ્તો એ છે કે નહીં? એ કામ આપણે કરવું પડશે. એના માટે મારી ખાસ બહેનોને વિનંતી છે જે પાછળ બેઠી છે કે ભાજપ ખાલી વોટ ચોરી જ નથી કરતું, પણ પૈસા આપીને બી વોટ ખરીદે છે. હમણાં બિહારમાં ચૂંટણી હતી, બિહારમાં દોઢ કરોડ મહિલા મતદારો હતી, તો એને મતદાનના પાંચ દિવસ પહેલાં એમના ખાતામાં દસ હજાર રૂપિયા જમા કરાવી દીધા. દસ હજાર રૂપિયા દરેક બહેનોના ખાતામાં. પંદર હજાર કરોડ રૂપિયાની લાણી કરી. પંદર હજાર કરોડની લાણી કરી ને દસ હજાર બહેનોના ખાતામાં આવ્યા, એટલે બહેનોએ બી મત આપ્યા તો ચૂંટણી એ લોકો જીતી ગયા. તો મારે બહેનોને પૂછવું છે, તમે આટલા વર્ષથી મત આલો છો તો તમને તો ભાજપવાળાએ દસ રૂપિયા નહીં આલ્યા, પાંચ કોઈ નહીં આલ્યો, તો હવે ચૂંટણી આવે ને ભાજપવાળા આવે, તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે, એ લોકો આવે તો પહેલાં એમ કહેજો એને કે પહેલાં તું દસ હજારનું ગૂગલ પે કર, કાં દસ હજાર પેટીએમ કર, કાં દસ હજાર મારા ખાતામાં નાખ, કાં હાથમાં રોકડા આપ, એ પછી તારી જોડે હું મતની વાત કરીશ. એવું જો બહેનો તમે કહેતા શીખી જશો તો જ તમારા સારા દિવસો આવશે.